પુણેમાં ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા શહેઝાદ પૂનાવાલાની માતા પર હુમલો, કાર ચાલકે જાણી જોઈને ટક્કર મારી. મહારાષ્ટ્રના પુણે શહેરમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા શહેઝાદ પૂનાવાલાની માતા એક ભયાનક હિટ એન્ડ રનની ઘટનાનો ભોગ બન્યા છે. મંગળવારે સાંજે બનેલી આ ઘટનામાં એક અજાણ્યા કાર ચાલકે રસ્તાની બાજુમાં ઉભેલા વૃદ્ધાને જોરદાર ટક્કર મારી હતી અને ત્યારબાદ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ગંભીર રીતે ઘાયલ થયેલા વૃદ્ધાને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. શહેઝાદ પૂનાવાલા અને તેમના ભાઈ તહસીન પૂનાવાલાએ આ ઘટના પાછળ કોઈ અસામાજિક તત્વોનો બદઇરાદો હોવાનો આક્ષેપ કર્યો છે. તેઓએ સોશિયલ મીડિયા પર આ ઘટનાને સુનિયોજિત હુમલો ગણાવતા જણાવ્યું હતું કે કાર ચાલકે જાણી જોઈને તેમની માતાને નિશાન બનાવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર, ટક્કર એટલી પ્રચંડ હતી કે તેમને થાપાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે અને આગામી સમયમાં તેમની જટિલ શસ્ત્રક્રિયા કરવામાં આવશે. આ ઘટના અંગે પુણે પોલીસ દ્વારા ગુનો નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પોલીસે વિસ્તારના સીસીટીવી ફૂટેજ કબજે કર્યા છે અને ફરાર આરોપીની શોધખોળ તેજ કરી છે. શહેઝાદ પૂનાવાલાએ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને પોલીસ કમિશનરના મામલે કડક કાર્યવાહી કરવા વિનંતી કરી છે. રાજકીય વર્તુળોમાં પણ આ ઘટનાની આકરી ટીકા થઈ રહી છે અને હુમલાખોરોને વહેલી તકે પકડવાની માંગ ઉઠી છે.